શ્રાવણ માસ રક્ષાબંધન પર્વના ભાગરૂપે કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે કરજણ નગર તેમજ તાલુકા બ્રાહ્મણો એકત્રિત થઈને દર વર્ષની જેમ ચાલુ વર્ષમાં પણ બ્રાહ્મણો દ્વારા જનોઈ ધારણ કરાઈ હતી. વિધિપૂર્ણ પૂજા કરી હતી, જનોઈ ધારણ કરાઈ હતી. કરજણ નગર તાલુકામાં સમસ્ત બ્રાહ્મણો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય પરશુરામ, હર હર મહાદેવ. રાષ્ટ્રીય પરશુરામ સેના કરજણ તાલુકા દ્વારા આજ રોજ તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ, એટલે શ્રાવણ મહિનાની પૂનમના રોજ, રક્ષાબંધન નિમિત્તે જનોઈ બદલવાનું જે કાર્ય છે એ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર કરજણ ખાતે કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સોથી વધુ બુધોએ આ કાર્યમાં જોડાયા છે. રક્ષાબંધનનું એક અનેરું મહત્ત્વ છે, જેમાં બહેનો પોતાના ભાઈ ઉપર રક્ષા બાંધી એમના રક્ષણ માટે પ્રાર્થના કરતી હોય છે અને બ્રાહ્મણો આ દિવસે જનોઈ બદલી પોતાના વર્ષ દરમિયાન થયેલા પાપોનું પ્રાયશ્ચિત કરી હેમાદ્રી પ્રયોગ દ્વારા આ કાર્ય પૂર્ણ કરે છે.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.